નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાવના શિક્ષણ સંકુલ પરિવારમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. ઘરે રહો, સુરક્ષિત રહો. ધોરણ બાર ગુજરાતી પ્રથમ ભાષા, જેમાં આપણે સૌ પાઠ નંબર સોળ સેલ્વી પંકજમનો અભ્યાસ કરી રહ્યા છીએ. સેલ્વી પંકજમ જે એક નવલિકા છે. વાર્તા નાયક દક્ષિણ ભારતમાં આવેલી ગાંધીગ્રામ નામની એક સંસ્થા છે, જેમાં કન્યાની પસંદગી માટે આવે છે. જે કન્યાને તેઓ મળવાના છે તેમનું નામ છે પંકજમ. તેમની મુલાકાત થાય છે. મુલાકાત બાદ ઘણા બધા જે પ્રશ્નો છે આપણા જે વાર્તા નાયક છે તેમના મનમાં ઊભા થાય છે. તેમને સારો આવકાર મળે છે. જે નાયિકા છે વાર્તાની, એમણે પોતાના ઓરડાની, પોતાના ઘરની જે સજાવટ કરી છે અને જે બધી ગોઠવણ છે એના પરથી અને એમની જે વાત કરવાની રીત છે એ પરથી વાર્તા નાયક જે છે એમની તરફ આકર્ષાય છે અને જે સંસ્થામાં તેઓ આવ્યા છે એ સંસ્થા પર, એ સંસ્થાની અંદર કયા કયા કામો થઈ રહ્યા છે એ જોવા માટે તેઓ નીકળે છે. ત્યાં સુધીનું વાંચન આપણે કર્યું હતું. પંકજમ જે છે એ વાર્તા નાયકને આ સંસ્થાની જે મુલાકાત કરાવે છે અને સંસ્થામાં જે જુદા જુદા ભાગ ચાલે છે એમાં કેવી રીતના કામકાજ થઈ રહ્યા છે તેનું વર્ણન કરે છે. ત્યાંથી આગળ હવે જે આપણે વાંચન કરવાનું છે મિત્રો એ જોઈએ.
આ ફકરાથી આપણે વાંચન કરવાનું છે, ધ્યાન આપો. સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશતા જ હું અચકાઈને ઊભો રહી ગયો. દ્વાર આગળ જ પૂરા માનવ કદની રંગીન તસવીર દિવાલ પર લટકતી હતી. એ કિશોરી પંકજમ હતી. મેં સપ્રશ્ન એની સામે જોયું. હા, એક ભાઈએ વર્ષો પહેલા બનાવી હતી. મેં ભરતનાટ્યમનો અભ્યાસ કર્યો છે. આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા અમે નાટ્ય નર્તનનો કાર્યક્રમ લઈ આખા હિન્દમાં રખડતા. અમ્મા ને અપ્પાને મારા પર અત્યંત સ્નેહ છે. એક ચિત્રકાર ભાઈએ સહજ જ ચિતરેલું. અમે એક મોટા હોલમાં પ્રવેશ્યા. એક હૃદયંગમ દ્રશ્ય જોવા મળ્યું. નાના નાના ભૂલકાઓ નૃત્યના જુદા જુદા પોઝમાં પોતપોતાની પ્રેક્ટિસ કરી રહ્યા હતા. અમને જોઈને ત્યાંની આધેડબાઈએ તબલચી પાસે થાપ મરાવીને બધા બાળકો શિસ્તબદ્ધ પોતપોતાની મુકરર જગ્યાએ જઈ અમુક પોઝમાં સ્થિર થઈ ગયા. બાઈ તોડા બોલવા માંડી ને એક મનોહર હલનચલનની ભાત બંધાવા માંડી. મારા મનમાં એ ઘરની કલ્પના ઉઠવા લાગી. સ્વચ્છ, સુંદર જ નહીં પણ સંસ્કારી ને કલાત્મક ગૃહની. પંકજમનું વર્તન એટલું સુશીલ હતું કે મારી બધી શંકાઓ એણે દૂર કરી નાખી. ત્યાંથી નીકળી અમે સીધા ડેસ્ટિટ્યુટ હોમમાં આવ્યા. દરવાજામાં પ્રવેશ કરતા એ બોલી, અમને સૌને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે એને કલગીરૂપ સંસ્થા માનીએ છીએ. આ બાળકોમાંથી એક જૂથ પંકજમ બાજુ ધસી આવ્યું અને એને લગભગ મારાથી દૂર ઘસડી ગયું. પેલા બાઈ મારી પાસે આવ્યા, નમસ્કાર કરી બોલ્યા, તમને હવે પંકજમ થોડો વખત નહીં મળે. આજે બાળકો એને મળ્યા નથી એટલે આ તક મળતા એની સાથે થોડું ખેલી લેશે, મળી લેશે. ચાલો હું તમને આ સંસ્થાનો પરિચય કરાવી દઈશ. એ એક અત્યંત મજાનું સ્થળ હતું.
અનાથ બાળકો માટેનું તો સ્વર્ગ જ ગણાય. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલાં ગયા. ત્રણ ચાર શિક્ષિકાઓ અને આયાઓ બચ્ચાઓની દેખભાળ રાખતા હતા. બધાને નર્સિંગ ને મોન્ટેસરી શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવતી હતી. પાંચ દસ મિનિટ હું ત્યાં થોભ્યો. બે પરસ્પર વિરોધી લાગણીઓનું ઘર્ષણ મારા મનમાં ચાલી રહ્યું. સ્વચ્છ અને પ્રેમાળ વાતાવરણમાં ઉગી રહેલા ફૂલો મને ખુશ કરી રહ્યા હતા. બીજી બાજુ એમના નિકટમાં નિકટના સંબંધીઓથી ત્યજાયેલા હતા એ જાણી હું અત્યંત વેદના અને દુઃખ અનુભવી રહ્યો હતો. એક જાડો આનંદી બાળક ઘૂંટણિયા ભરતો મારી પાસે આવ્યો. મેં એને ઊંચકી લીધો. એ ખિલખિલાટ હસી પડ્યો. એને નીચે મૂકીને અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. મારું અંતર દ્રવી ઉઠ્યું. અત્યંત ચોખ્ખી, વ્યવસ્થિત, બાળકોની શારીરિક ને માનસિક પ્રગતિ માટે બધી જ સામગ્રીથી સજ્જ એ રૂમો મારા ચિત્તમાં સદાય માટે મઢાઈ ગયા. મિત્રો, આ સંસ્થામાં વાર્તા નાયક ફરી રહ્યા છે. એમાં જે ડેસ્ટિટ્યુટ હોમ છે, જે અનાથ બાળકો માટેનું ઘર છે, એમાં તેઓ જાય છે અને ત્યાંનું જે આખું વાતાવરણ છે એ જોઈને તેમને ઘણો જ આનંદ થયો. કેટલાક જે ખાસ શબ્દો છે એ જોઈ લઈએ આપણે. પ્રેક્ટિસ અંગ્રેજી શબ્દ છે, એટલે કે અભ્યાસ કરવો. તબલચી એટલે તબલા વગાડનાર. તોડા બોલવા, તોડી નામનો એક રાગ ગાવાની વાત છે. કલગીરૂપ હોવું એટલે કે માથાના મુગટરૂપ હોવું. ઘૂંટણિયા ભરવા, ઢીંચણ વડે ચાલવું. મઢાઈ જવું એટલે કે જડાઈ જવું. મિત્રો, વાર્તા નાયક આ ડેસ્ટિટ્યુટ હોમની મુલાકાત લે છે. તેમાં બાળકોની જે સારવાર કરવામાં આવે, તેમની દેખભાળ રાખવામાં આવે, તેમને યોગ્ય અને સારા સંસ્કાર મળી રહે અને સમાજ માટે તેઓ ઉપયોગી થાય એ રીતનું એમનું શૈક્ષણિક કાર્ય, એમનું જીવન ઘડતરનું કાર્ય આ સંસ્થામાં થાય છે.
એનું એક ઉદાહરણ નાયક જેમને જોવા માટે આવ્યા છે એ પંકજમ પણ છે. આમ પોતાના જ સ્વજનો દ્વારા ત્યજાયેલા, એટલે કે છોડી દેવાયેલા બાળકોને સાચવવા, એમને સુસંસ્કારિત કરવા એ કાંઈ નાની સૂની કે જેવી તેવી વાત નથી. અને એમની માટે આવી સરસ મજાની કેળવણીની સંસ્થા ઊભી કરવી અને એમને આટલા સુંદર રીતે તૈયાર કરવા એ પણ કાંઈ નાની સૂની વાત ગણાય નહીં. અને આમ લેખકના મનમાં ઘણા બધા જે શંકાસૂચક પ્રશ્નો હતા એ આ બધી સંસ્થાઓની મુલાકાત લેતા, એનું વાતાવરણ જોતા એમના મનમાંથી દૂર થાય છે. આગળનો ફકરો જે છે એનું વાંચન કરીશું. હવે જોઈએ આગળ મિત્રો, જુઓ. બહાર મેદાનમાં આવ્યા. નાના બાળકો કિલ્લોલ કરી રહ્યા હતા. એકાએક પ્રશ્ન ઉઠ્યો ને મેં પૂછી નાખ્યો, માફ કરજો આ પ્રશ્ન પૂછવા માટે, ઉત્સુકતા નથી રોકી શકતો. આ બધાના મા બાપોથી તમે જ્ઞાત હો છો? આ બાળકોને અહીં કોણ લાવે છે? બધા જ ગરીબ, તવંગર, પુનીત, પાપી, દુર્જન, સજ્જન, જેનાય દિલમાં રામ વસ્યો હોય છે તે બાળકનું ગળું ટૂંપવાને બદલે કે રઝળતું છોડી દેવાને બદલે એને અહીં લઈ આવે છે. ગટરમાંથી, કૂવામાંથી, ઉકરડેથી, જંગલમાંથી, કંઈ કલ્પનામાં ન આવે એવી એવી ગંદી જગ્યાઓમાંથી માણસો એમને બહાર કાઢી આપી જાય છે. કોઈક જ વખત અમને એમના મા બાપોની જાણ થાય છે, મોટા ભાગનાની થતી નથી. અમે કિશોર બ્લોક બાજુ આગળ વધતા હતા. વાર્તા નાયક એક પ્રશ્ન જે કરે છે કે આ બાળકો જે આ સંસ્થામાં છે એમના માતા પિતા કોણ અથવા તો કેવી રીતે આવ્યા? તો જુઓ મિત્રો, આ બાળકો કેવા ત્યજાયેલા અને કેવા દુઃખી સ્થિતિમાં આ સંસ્થા સુધી પહોંચે છે. આપણે આજે ફકરાનું વાંચન કર્યું છે, એમાં એનું વર્ણન છે. ખૂબ જ દુઃખ થાય એવી આ વાત છે. તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? તેઓ એમની કમનસીબ દશાથી માહિતગાર હોય છે? એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે છે? સમાજ એમને કઈ રીતે સ્વીકારે છે? તમારો અનુભવ શું કહે છે? આ બધા જ પ્રશ્નો વાર્તા નાયકના છે, જે પેલા બેન એમની સાથે આવેલા છે એમને પૂછી રહ્યા છે.
તો એનો જે જવાબ છે જુઓ નીચેના ફકરામાં. આ બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બને એટલું બધું કરીએ છીએ. એમની બુદ્ધિને બીજી શક્તિઓને લક્ષ્યમાં લઈ એને લાયક તાલીમ આપવા અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ. મોટા ભાગે સફળતા મળી છે અમને, પરંતુ કેટલાક બાળકોની બાબતમાં અમે નિષ્ફળ પણ ગયા છીએ. તમને એક નક્કર જ દાખલો આપું. તમે પંકજમના મિત્ર છો. પંકજમ એ આ સંસ્થાની આગવી સિદ્ધિ છે. તમે જાણો છો, એનું નામ અમ્માએ જાણીબૂજીને આ રાખ્યું છે. એ કાદવનું કમળ છે. એ આ સંસ્થાનું ફરજંદ છે. અમને એનું મોટું ગૌરવ છે. જુઓ, પેલા બેન જે સાથે વાર્તા નાયકને આ સંસ્થાની મુલાકાત કરાવી રહ્યા છે, એ એમને સમજાવી રહ્યા છે કે બાળકોને તૈયાર કરવા માટે અમે અમારી પૂરતી મહેનત તો કરીએ છીએ. ક્યારેક કેટલા બાળકો સારી રીતે તૈયાર થાય, એમને સારા સંસ્કાર, બધાને સંસ્કારને જે શિક્ષણ જે પ્રણાલી છે બધું એક સરખી રીતે જ આપવામાં આવે, પણ કેટલાકમાં એ સંસ્કાર ખીલે અને એ સારી રીતે આગળ વધે. એમાંનું આ એક બાળક એ મિસ પંકજમ, જે આ સંસ્થાનું ફરજંદ તેઓ કહે છે કે આ સંસ્થાનું સંતાન છે, આ સંસ્થાનું એક કમળનું ફૂલ, કમળ છે એટલે કે કાદવનું ફૂલ છે. કમળ જેમ કાદવમાં ખીલે એમ કાદવમાં ખીલેલું એક સુંદર મજાનું ફૂલ છે. મારી છાતીમાં ભયંકર ધડાકો થયો. આ સૌમ્ય ને શાંત છોકરીની જોડ શોધવી મુશ્કેલ છે. ભણવામાં એ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ રહી છે, એટલું જ નહીં, બીજા ક્ષેત્રોમાં પણ એ મોખરે રહી છે. શું લેખન, શું નર્તન કે શું વક્તૃત્વ. લેખન એટલે લેખન કળા, લખવાની કળા, નર્તન એટલે નૃત્યની કળા, વક્તૃત્વ એટલે કે બોલવાની કળા. આ ત્રણેય કળાઓ એમનામાં વ્યવસ્થિત રીતે તેમણે ખીલવી છે, જેમનું નામ છે પંકજમ. એ આ સંસ્થાનું ફરજંદ છે, એ કાદવનું કમળ છે, માટે એનું નામ પંકજમ છે. મારા મનમાં એ શબ્દો ઘોળાવા માંડ્યા. એના મા બાપની તમને જાણ છે ખરી? આ પ્રશ્ન વાર્તા નાયક પૂછે છે. સામેથી જવાબ આવે છે, ના, એના મા બાપ, સ્નેહીજનો જે કાંઈ ગણો તે આ સંસ્થા ને એનાથી પણ અધિકતર એવા અમ્મા ને અપ્પા.
મારા હૃદય તલમાં સુપ્ત પૂર્વગ્રહો સળ સળવળવા માંડ્યા. આને કેમ પરણાય? એ કોણ હશે? એની મા જરૂર પતિતા જ હશે. કેવોય વંશવેલો હશે? ઓહ, મારું મન કેવું વિરક્ત બની ગયું છે. અમે કિશોર બ્લોક આગળ આવી પહોંચ્યા. નાના વાડામાં પંકજમ કિશોર કિશોરીઓને સસલાની સંભાળ કેમ લેવી એના પર સમજૂતી આપી રહી હતી. મારે સામે જોઈ એણે એક મોહક સ્મિત વેર્યું, પરંતુ શીત બની ગયેલા મારાથી સામું ન હસાયું. તમે એના પૂર્વજીવન સાથે શી નિસ્બત? એને જો, કેવી નિર્મળ, નિર્દોષ ને નિખાલસ. શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? વાર્તાનાયક પોતાના મનની અંદર જ પ્રશ્નો કરી રહ્યા છે. એમના મનમાં પૂર્વગ્રહ પ્રશ્નો ઉદ્ભવ્યા કે આ છોકરી સાથે કેવી રીતે પરણી શકાય, તેના માતા પિતા કોણ છે એની કોઈ જ જાણ નથી, હવે હું એની સાથે કેવી રીતે લગ્ન કરી શકું? આ બધા અનેક પ્રશ્નો એમના મનમાં ઉદ્ભવે છે. એમના મનમાં એના જાતે જવાબો પણ આવે છે. પણ એની માં કોની સાથે કેવોય સંબંધ? ભયંકર ગજગ્રાહ ચાલવા માંડ્યો મારા મનમાં. લાખ પ્રયત્ન કરવા છતાંય મનમાં ઉઠતી એક પ્રકારની ધૃણા હું કેમેય રોકી શકતો ન હતો. હૃદયને આડું બનતું અટકાવી શકતો ન હતો. ત્યાંથી ભાગી નીકળવાની વૃત્તિઓ જોર કરીને ઉછળી રહી અને હું મૂંગો બની ગયો. અમે બેઉ ગેસ્ટ હાઉસ તરફ જઈ રહ્યા હતા. શાંત સંધ્યા રાત્રિ બની રહી હતી. એકદમ શાંત બની ગયા તમે? આ પ્રશ્ન પંકજમજી વાર્તાનાયકને કરે છે. અમસ્તો ડેસ્ટિટ્યુટ હોમ જોયા પછી ઘણાની આવી સ્થિતિ થઈ જાય છે. મારા મને એનામાં દોષ શોધવાની પેરવી કરવા માંડી, પરંતુ આછા અંધકારમાં એનો આકાર માત્ર આકર્ષક લાગ્યો. એના બોલમાં નરી સાલસતા અને પ્રેમાળપણું સંભળાયું. કંઈક ડાઘા શોધવાના મારા પ્રયત્નો નાકામયાબ બન્યા. સવારે જોઈ હતી, જાણી હતી એથી એ વધુ સારી આકર્ષક જણાતી હતી. એ પણ ચૂપચાપ ચાલી રહી હતી. મને એવો સંદેહ થયો કે એના મનમાં પણ કોઈ જબરી ભાંજગડ ચાલી રહી છે. એકાએક એનો મધુર અવાજ રણકી રહ્યો, જુઓ, મારે તમને એક અગત્યની વાત કહેવાની છે. તમે કોઈ પણ નિર્ણય લો એ પહેલાં એ વાત તમને કહેવાની હું મારી ફરજ સમજું છું. હું સમજી ગયો કે કઈ વાત કહેવાની હતી. જીવનમાં કદીએ નહોતું ધડક્યું એમ હૃદય ધક ધક થઈ રહ્યું. મારા રોંગટા રોમાંચ અનુભવી રહ્યા.
મારું જીવન એક અનોખી કહાણી છે. મારું નામ મારી કથા કહી દે છે. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી. દુનિયાના વ્યવહારોની દ્રષ્ટિએ જે ગૃહ તમે હમણાં જોયું તે મારું સાચું ઘર છે. ત્યાંના સંચાલકો અને ભૂલકાઓ મારા સ્વજન છે. અમ્મા ને અપ્પા મારા મા બાપ છે. મારી નાત, મારું ગોત્ર, મારી જાતિ કશાની મને ખબર નથી. હું કાદવનું ફૂલ છું, પણ મને હું રજ માત્ર હીન ગણતી નથી, બલકે મને એનું ગૌરવ છે. મારા પૂર્વગ્રહો ઓગળતા ગયા. અત્યાર સુધીનું જે આપણે વાંચન કર્યું આ ફકરામાં મિત્રો, એમાં મિસ પંકજમ જે છે એ વાર્તાનાયકને સમજાવે છે. અહીંયા આજે હું વાંચન કરી રહ્યો છું હાલ એ વાર્તાનાયકના વિચારો છે. મારા પૂર્વગ્રહો ઓગળતા ગયા. રહી રહીને મારા હૃદયમાં પ્રશ્ન ઉઠી રહ્યો, કોઈ પણ સ્ત્રીએ પોતાના જીવનની કલુષિત વાત શું આ રીતે મને કહી હોત ખરી? આ ઉદાત્ત સંસ્કારની નિશાની નથી શું? આ ખાનદાની નથી શું? હું ઉર્મિલ બની ગયો. પંકજમની સુંદરતા, એના અવાજની મીઠાશ ને આત્મીયતા, એના દેહની સુગંધ અને વ્યક્તિત્વની આકર્ષકતા બધું મારા મનમાં તરી રહ્યું. અહીંયા જે કેટલાક ખાસ શબ્દો છે જોઈ લઈએ મિત્રો. ઉત્સુકતા એટલે કે આતુરતા, તવંગર એટલે પૈસાદાર, પુનિત તો પવિત્ર, દુર્જનનો અર્થ થાય છે ખરાબ, કમનસીબ તો દુર્ભાગ્ય, માહિતગાર હોવું એટલે જાણકાર હોવું, જાણી બુજીને એટલે જાણી જોઈને, ફર્સ્ટ ક્લાસ એ પણ અંગ્રેજી શબ્દ છે, પ્રથમ વર્ગ મેળવવો, હૃદય તલમાં એટલે કે હૃદયના ઊંડાણમાં, પૂર્વગ્રહ પહેલેથી જ બાંધેલો અભિપ્રાય, પતિતા એટલે કે પાપીણી, વંશવેલો એટલે ખાનદાન, વિરક્ત એટલે અનાસક્ત થવું, દૂર થવું, નિસ્બત એટલે સંબંધ, નિર્મલ એટલે શુદ્ધ, નિર્દોષ એટલે કે દોષ રહિત, ગજગ્રાહ. અહીંયા ગજગ્રાહનો અર્થ તર્ક વિતર્કમાં છે, ગડમથલના અર્થમાં છે. આળું એટલે કે નરમ અથવા વૃત્તિ, અહીં ઈચ્છાના અર્થમાં પણ એને લઈ શકાય. સાલસતા એટલે કે સરળ સ્વભાવ, નાકામયાબ એટલે નિષ્ફળ, ભાંજગડ એટલે ગડમથલ, અનોખી એટલે અલગ, ગોત્ર એટલે કુળ, રજ માત્ર એટલે કે લેશ માત્ર. વાર્તા નાયકના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવે છે. તેઓ આ અનાથ બાળકોનું ઘર જોઈને ઘણા બધા વિચારોમાં પડી જાય છે અને એમાં એમને આ સમાચાર મળે છે કે સેલ્વી પંકજમ જે છે એ પણ એક અનાથ છે, એમના માતા પિતાનો કોઈ જ પત્તો નથી. એટલે પહેલા તો એમના મનમાં પ્રશ્નો ચાલે છે કે હવે આ છોકરી સાથે લગ્ન કરવા કે કેમ, એના સંસ્કાર કેવા હશે, એના કેવા મા બાપ હશે કે જેમણે આને છોડી દીધી હશે.
અને એ રીતે ઘણા બધા પ્રશ્નો એમના મનમાં ચાલે છે. પણ એક જે આખી વાર્તામાં અહીંયા બદલાવ જે છે એમના મનમાં આવે છે, કેવી રીતે કે પંકજમ પોતે જ લેખકને જણાવે, વાર્તા નાયકને જણાવે છે, લેખકને નહીં, વાર્તા નાયકને જણાવે છે કે હું અનાથ છું એમ, મારા મા બાપનો કોઈ પત્તો નથી, આ સંસ્થા એ જ મારું ઘર છે અને આ સંસ્થામાં રહેતા અમ્મા અને અપ્પા મારા માતા પિતા ગણો, આ સંસ્થામાં રહેતા જે બાળકો છે એમને મારા સ્વજનો ગણી શકો છો અને આમ હું આ સંસ્થાની છું ને આ સંસ્થા મારી છે. આ એકદમ નિખાલસતાથી અને સરળતાથી જે સત્યની રજૂઆત પંકજમ દ્વારા થાય છે એ વાતથી આપણા વાર્તા નાયકના હૃદયમાં અચાનક પરિવર્તન આવે છે કે આ સારા સંસ્કારોની નિશાની નથી. કોઈ છોકરી પોતાના દુર્ગુણો આટલી સહજતાથી અને સરળતાથી કહી શકે ખરી? હું કોઈ, એટલે અહીંયા વાર્તા નાયકનું જ વાક્ય છે કે કદાચ હું કોઈ બીજી કન્યા અને બીજી કોઈ છોકરીને મળ્યો હોત તો શું એ પોતાની આવી કોઈ ખોટી વાતો કે જે એમનામાં રહેલા દુર્ગુણો મને આટલી સરળતાથી કહેત ખરી એમ? તો શું આ વ્યક્તિમાં વાસ્તવિકતા નથી? અને આમ એ બધા વિચારો એમના મનમાં હવે ચાલી રહ્યા છે. જોઈએ મિત્રો હવે આગળ શું થાય છે. જુઓ, એક વાત પૂછું તમને? હું બોલ્યો ને એ અટકી ગઈ. આ બંને જે હવે વાક્યો છે મિત્રો ખાસ, એક વાત પૂછું તમને, આ પ્રશ્ન વાર્તા નાયક કરે છે અને વાર્તા નાયક કાંપતા સ્વરે પૂછે છે. શું પૂછે છે એ જુઓ, તમે મને સ્વીકારશો સેલ્વી પંકજમ? એકદમ કેવું પરિવર્તન આ વાર્તા દ્વારા આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે વાર્તા નાયક આ સંસ્થામાં પ્રવેશે, સંસ્થામાં આવેલી એક છોકરીને મળે, એમના મનમાં ચાલી રહેલા વિચારો, એની સાથે સાથે એમને ખ્યાલ આવો કે આ છોકરી અનાથ છે, એના માતા પિતાનો કોઈ પત્તો નથી, પણ એના જે સંસ્કારો છે એની કેવી છાપ, એની કેવી અસર. ખરેખર અહીંયા કેવી સ્થિતિ થાય કે જે છોકરી છે એ પૂછે કે તમે મને સ્વીકારશો કે કેમ?
એની જગ્યાએ આપણા વાર્તા નાયક જ અહીંયા તો સેલ્વી પંકજમજીને પૂછી બેસે છે કે શું તમે મને સ્વીકારશો? અને આનો જે જવાબ છે જુઓ મિત્રો, શું, શું, સ્વી, આ બધા જે ટપકા છે એમાં જવાબો પણ છે. સ્વીકારવું, હા, ના, હા, ના, હા. એ હર્ષના અતિરેકથી થોથવાઈ ગઈ, એ ગળગળી બની ગઈ, એનો અવાજ ગળામાં ગૂંટાઈ ગયો, એની વાચા મૌન બની ગઈ. એણે નજીક આવી મારા હાથ પકડી લીધા, એની આંખોમાંથી આંસુ સરી રહ્યા હતા. મારું હૈયું દ્રવી ઉઠ્યું. એ થોડી સ્વસ્થ થઈ અને બોલી, સાચે તમે મને સ્વીકારશો? જુઓ, આ સેલ્વી પંકજમનો જવાબ છે. હું આ ઉત્તર માટે તૈયાર નથી. તમે મને ચૂપચાપ તરછોડી અહીંથી ચાલ્યા ગયા હોત તો તે વધુ સ્વાભાવિક લાગત. એમ ઘણાએ ચાલ્યા ગયા છે, તો હું પણ ડોક ઉન્નત કરી, ખભા ઉછાળી અભિમાનથી ચાલી નીકળી હોત. બીજે દિવસે બધું વિસરી પણ ગઈ હોત, પરંતુ આ નથી માની શકતી. આ પળ માટે વર્ષોથી થોભી છું. મેં એની આશા બિલકુલ મૂકી દીધી હતી. ત્યારે ત્યારે સૌભાગ્યની ઘડી આમ અચાનક આવીને ઊભી રહી છે. નથી જીરવાતી મારાથી. જીરવવું એટલે સહન કરવું. આજે સેલ્વી પંકજમજી સાથે વાર્તા નાયક લગ્ન કરવા માટે તૈયાર થયા છે, એમને સ્વીકારવા માટે તૈયાર થયા છે, એ વાત એનો આનંદ પંકજમ જીરવી શકતા નથી, એ આ શબ્દોથી ખ્યાલ આવે છે. મેં એના આંસુ લૂછી નાખ્યા, એણે મારા હાથ આંખે દાબી દીધા, મને લગભગ ઢસડી એ બોલી, ચાલો જલ્દી ચાલો, અમ્માને અપ્પાને સમાચાર આપીએ ને એમના આશીર્વાદ લઈએ. મોગરાની મીઠી મહેક વાતાવરણમાં પ્રસરતી મેં અનુભવી. આગંતુક નામના પુસ્તકમાંથી આ એકમ લેવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આ સરસ મજાની આ વાર્તા છે કે જેમાંથી આપણે ઘણું બધું શીખીએ છીએ કે ફક્ત જન્મ લેવાથી આપણા સંસ્કાર સારા કે ખરાબ નથી થતા. આપણને સારા સંસ્કાર માતા પિતા તરફથી મળે તો છે જ, પણ આપણે એને કેટલા ગ્રહણ કરીએ છીએ અને એ સારા સંસ્કારોના માર્ગ પર આપણે કેટલા ચાલીએ છીએ એ વધારે મહત્વનું છે. મિત્રો, તમારા માતા પિતા દ્વારા તમને જે સારા સંસ્કાર આપવામાં આવે છે, તમને સારું શિક્ષણ આપવામાં આવે છે, તમને જે સારી વાતો, બાબતો, અનુભવો કહેવામાં આવે છે, તમને જે સારું વર્તન શીખવવામાં આવે છે, એનું પૂરેપૂરું અનુકરણ કરો. માતા પિતાની આજ્ઞાનું પૂરેપૂરું અનુકરણ કરો, એમનું પાલન કરો અને એમના ચીંધેલા માર્ગે ચાલો, તો તમારું જીવન આનંદમય રહેશે. તમારા ઘરમાં, તમારા કુટુંબમાં, તમારા સમાજમાં કે ગામમાં અથવા તો તમારા દેશમાં પણ તમારું નામ હંમેશા લોકો ગર્વથી લેશે. તો આમ મિત્રો, આપણને મળતા જે સંસ્કારો છે એને એળે ન જવા દઈએ. એ સંસ્કારોમાંથી કંઈક શીખીને કંઈક સારા માણસ બનવાનો પ્રયત્ન કરીએ. આ વાત સાથે આ પાઠ અહીંયા હું પૂરો કરું છું. એક પ્રશ્ન જે એક વાક્યનો બાકી રહે છે એનો હું તમને જવાબ કહીશ. અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે શો વિચાર આવ્યો? આપણે આગળ વાંચી ચૂક્યા છીએ. અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે આ વિચાર આવ્યો કે આને કેમ પરણાય, એ કોણ હશે, એની માં કોણ હશે, જરૂર એ પતિતા જ હશે, કેવો એ વંશવેલો હશે, ઓહ મારું મન કેવું વિરક્ત બની ગયું છે. આ બધા વિચારો આ પ્રશ્નના જવાબમાં આવશે. આ સિવાય બે ત્રણ વાક્યના પ્રશ્નોના જવાબ જે ત્રણ છે અને સાથે સાથે સવિસ્તાર ઉત્તરમાં જે ત્રણ પ્રશ્નોના જવાબ આપ્યા છે મિત્રો, એ તમારે લખીને સ્વાધ્યાયના ચોપડામાં લખીને તૈયાર કરી લેવાના. મિત્રો, આ સોળમો પાઠ સેલ્વી પંકજમ એ આપણને પરીક્ષામાં પૂછાવાનો છે, એટલે વ્યવસ્થિત રીતે આને તૈયાર પણ કરીશું, લખી પણ લઈશું, સારા અક્ષરે લખીશું. ઘરે રહીશું, સુરક્ષિત રહીશું અને આનંદથી અભ્યાસ કરતા રહીશું. આમ ને આમ આપણે હવે પછી નવા વિડીયોમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી નમસ્કાર.